તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે સાડા દસ અને નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે ભાખરી, પાપડ, ચાય અને જો મરચા. પિનલ આ બાજુ નાસ્તો કરવા માટે બેસી ગઈ છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. નાસ્તો કરી લીધો?
હા.
સરસ સરસ, ચાલો good good good. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પિનલ, નિધિબેન પાગડાળ છે, આપણા સબસ્ક્રાઈબર, એવું કહે છે કે ભાભીને જલ્દી ભગવાન સારું કરી દે એમ.
Thank you, thank you.
સારું થઈ ગયું ને હવે તો કમ્પ્લીટ?
સારું થઈ ગયું છે, પણ હજી આમ જે પેલા જેવી જે શરીરમાં મજા આવતી હોય એ
હમ એ તો થોડું રિકવરી થતા વાર લાગે. હવે તારે કમ્પ્લીટ કેમ?
આજે દવા પીવાનું બંધ રાખી દીધું.
તો એક્ઝેક્ટ ખ્યાલ આવે કેમ દવાની અસર હતી કે?
નથી. હા, એમાં એવું છે, હું એ દવા પીવું છું ને તો મને આ બધું ફરે છે, કેમ કે હું બહુ ઓછી દવા લઉં કે નહીં, એટલે થોડીક આમ એકાદ દી ને હું લેવી જ નથી.
હા, ફ્રૂટ ઉપર જોર રાખો ને એમ કહે છે પિનલ. બધી અમેરિકાથી કોમેન્ટ આવે છે પિનલ,
ફ્રૂટ, હું એટલી બીમાર પડી, મેં ફ્રૂટની એક શીર નથી ખાધી.
પણ તને ક્યાં ક્યાંથી કોમેન્ટ આવે છે ખબર કે ભાભી તમે ફ્રૂટ ખાવાનું રાખો એમ.
ત્રોફું ખાલી ખાલી ત્રોફું જ પીધું છે.
હા હા, તે ટોફો બહુ કામ કરે આખું ગ્લુકોઝ.
ત્રોફા બહુ પીધા. શરદી ઉધરસ, જો શરદી ઉધરસ હતી જીધી, એટલે મોસંબી નો હાલે, બનાના નો હાલે, કફ થઈ ગયો એટલે એપલ નો હાલે, ચીકુ જોઈ તે ચીકુ કઈ ખાધા નહીં.
હા, નો ખવાય, સાચી વાત છે. હા, તે એપલ નો હાલે, અઘરું છું. મારામાં એક રીલ્સ આવી હતી હમણાં, આવો કાઢો, હું કે એવો કાઢો કે આવો કાઢો,
હા, ઈ જ મને હથોડો જોવોય નો ગમે.
પછી એ બહુ એની અંદર ભરપૂર વિટામિન હોય એમ કે છે.
ડ્રેગન નો ભાવે, ડ્રેગન નો ભાવે મને.
તો વૈધું હું ટ્રોફું વૈધું.
કઈ નહીં, બસ ત્રોપ નાળિયેર પાણી પીધું છે, પણ કણ ઘટતા હતા તોય તે મેં એટલું પાણીનું નાળિયેર પાણીનું જોર રાખ્યું કે નહીં, એટલે મારે બાટલા ન ચડાવવા પડ્યા.
હા, તે જ ફાયદો છે. હા, વગર ફ્રૂટે થઈ ગયું કેમ?
વગર ફ્રૂટે મને સારું થઈ ગયું.
હા, ત્યાં હેનું ઓપરેશન કરશો આ એટલા બધી આખી કીટ લાઈન?
આ ઓપરેશન મેં મારા અંગૂઠાનું કર્યું.
બરાબર થઈ ગયું કે?
હા, મને છે ને આ નખ જે છે ને બધાને આમ વધે ને, એ નખ મને આમ વધે અંદર, એટલે મારે થોડોક સમય થાય ને એટલે હજી ચામડીની અંદર ખૂતે નહીં ને ત્યાં મારે જો અહીંયા સાઈડમાંથી આ કટિંગ કરવું પડે.
હા હા, ક્રોસ અંદરના ભાગમાં ખૂણો. હા હા, બરાબર છે.
જોયું, આડો કટિંગ કરી નાખો.
હા હા,
જો અંદર વહીધો તો પછી કટિંગ કરવામાં કર્યા પછી અંદર પરાણે. આ સ્પેશિયલ કીટ જ મેં એની લીધી છે. આ કરીને અને હું આ આમ કરું ને તો પછી પાકે.
એ બધું ઓપરેશન કરવાનું. હમ,
એટલે અગાઉ દિવાળી આવી છે, થોડુંક સફાઈ બફાઈ કરવી પડે.
સાચી વાત છે. આજે પિનલ દિવાળીના કપડા લેવા જવાના છે, હેતાંશના, મારા, ચિંતનના, બરાબર?
હા, ચિંતનભાઈ ને ચિંતનભાઈ આવે તો ના જાય છે.
એ તો હમણાં આવી જાહે, તો આજે નીકળીએ, બરાબર ને?
હા, તે આજ જાશો, સાંજે જાશો.
કહીશ તો આજે ખબર પડી ઢોસાનું છે ને ફોટોશૂટ કરે. જો આ બધી આઈટમ કેટલી મસ્ત મજાની ગોઠવી દીધી છે.
સાડીઓનું હોય, ડ્રેસ નું હોય, બધાનું હોય, પણ ઢોસાનું ફોટોશૂટ પહેલું વહેલું જોયું લાઈવ હોય ખરી, પણ લાઈવ પહેલું વહેલું જોયું.
હા, પહેલી વાર જોયું કેમ ઢોસાનું ફોટોશૂટ? એટલે જો અહીંયા બધા છે ને ઢોસાનું ફોટોશૂટ કરે છે, મસ્ત મજાનું લાઈવ ભાઈ લાઈવ, સરસ મજાની.
આ બે ભાઈ આ લાઈટ પકડીને થાકી ગયા છે.
વાવ, એવું છું છે ને, સરસ. અને મસ્ત બધી જો ફેન્સી ફેન્સી આઈટમ મૂકી દીધી છે અહીંયા જોરદાર બધી.
મૂકી દે.
ઓહો, અહીંયા જો પેલા માળે ગોઠવી.
હું નવું લેવા ભાઈ?
કેવું? જોરથી બોલો.
ફોન્ડ્યુ મૈસૂર, ફોન્ડ્યુ મૈસૂર.
આ ઓવાકાડો ઢોસા,
ઓહો ઓહો, એવા આવો કાઢો, હું
આવો કાઢો, એવા એવા કાઢા ઢોસા, એવા
એવાકાડો,
એવા કાઢો. ઓકે,
કાઢા ઢોસા.
એવાકાડો.
આ કંઈક નામ તો સાંભળેલું, ઇંગ્લિશ બહુ ફાવડે.
આ ફલાફલ ઢોસા,
ફલાફલ, ઓકે, સરસ સરસ, મસ્ત બધી આઈટમો. પાણીની બોટલ એ મૂકી છે.
ક્રીમી એન્ડ ક્રીમી ઢોસા,
છપ્પન ભોગ મૂક્યા છે કે હું? આ જો મંચુરિયમ જેવું બોલ્સ,
આ બોલમાં શું બનાવ્યું છે? ચીઝ બોલ છે, બ્રોકલી બોલ,
બ્રોકલી બોલ છે,
બ્રોકલી, રાઈટ. અને આ બધું જો કેપ્સિકમ પનીર.
મેન આમાં છે.
હા, એ તડકો મારીને હો.
પંજાબી તડકા.
ચિંતન, તારી ફેવરિટ આઈટમ. અને આ આ તને ભાવે કે નહીં બ્રોકલી?
આ કસાટા મૈસૂર.
ભાવે ને? મેં તો એકવાર કીધું હતું એવું બનાવો.
કસાટા કસાટા કોણ સા? અચ્છા, એ વાલા એ વાલા,
હા, કસાટા
કસાટા મેસૂર.
સરસ સરસ, બહુત બઢિયા, વાહ ભાઈ વાહ,
આ શું છે? આ અલગ અલગ પીસ છે.
એ ફોન્ડ્યુ મૈસૂર છે.
છે ફંડિયું મેસૂર. એ પીસ તમને કમ કરીને આપું.
હા.
સરસ. ગાઈસ, તો સાંજના આઠ વાગી જાય છે ને એવું કહેવાય ને કે શોપ વાળા શોપિંગ ક્યારે કરે? શોપ તો સાંજે આઠ વાગ્યા સુધી ખુલ્લી હોય, બરાબર? તો આપણે બધું બંધ કરીને આવી જાય, સામેની શોપ જ્યાં શોપિંગ કરવાનું એ બંધ થઈ ગઈ હોય, બરાબર ને?
એટલે વહેલું થોડુંક નીકળવું પડે.
તો ભાઈ થોડુંક વહેલું નીકળવું પડે. અને અત્યારે એક જગ્યાએ અપોઇન્ટમેન્ટ આપી છે ને આજે છે ને ઘણા ટાઈમ પછી પિનલ ઢોસા ખાવા માટે, ઢોસા સીગડીમાં ઢોસા ખાવા માટે આવ્યા છે.
ઢોસા સીગડીમાં આવ્યા.
કાફી દિનો કે બાદ. આ ચિંતન કેટલા ટાઈમથી કહેતો હતો ને ઢોસા ખાવા છે, ઢોસા ખાવા છે. તો જો બધી આઈટમો હવે છે ને મસ્ત મસ્ત મજાની બધી આવવા માંડી છે, જોરદાર. તો આજે હેતાંશભાઈ, ચિંતન અને હું ને પિનલ આવ્યા છે ઘણા ટાઈમ પછી, બરાબર ને ચિંતન?
એ ઢોસા ખાવા આવ્યા અને આ ઢોસા જો યુનિક.
હા, યુનિક છે, આખા બોલ્સ છે, બ્રોકલી ચીઝ બોલ્સ છે.
આ છે બ્રોકલી ચીઝ બોલ.
જો સરસ મજાના ઢોસા છે. તો ચાલો ગાઈસ જમી લઈએ અને પછી ઘણું બધું દિવાળીનું શોપિંગ કરવાનું છે, તો શોપિંગ કરવા જઈએ.
હેલ્ધી ખાવાનું છે આજ.
તમે ગાઈસ દિવાળીનું શોપિંગ સ્ટાર્ટ કરી દીધું કે નહીં કોમેન્ટ કરી દેજો, બરાબર?
ચટણી દહીં આખા ચટણી જ મળે.
અમે તો જો આજથી ધીમે ધીમે સ્ટાર્ટ કરી દીધું છે.
મસ્ત છે.
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને હવે છે ને ગાડીને ખવડાવવા માટે આવ્યા છીએ પેટ્રોલ પુરાવવા માટે. તો ચાલો હવે છે ને પેટ્રોલ પુરાવી લઈએ અને પછી નીકળીએ ડાયરેક્ટ. હવે છે ને દિવાળીનું શોપિંગ કરવા માટે જવાનું છે. દિવાળીની શોપિંગ ચાલુ થઈ ગઈ છે. ગાઈસ, તો જો પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયાનું પેટ્રોલ હામ્યું છે. ફૂલ થઈ ગઈ છે ગાડી. ફૂલ હો ગયા, ઠીક હે.
તમે છે ને જયદીપના અને ચિંતનના કપડાં લેવા માટે આવ્યા છે, તો અહીંયા હેતાંશને બહુ મજા પડી ગઈ છે, એનો ફ્રેન્ડ મળી ગયો છે. ભાઈ બોલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે તારું?
વલણી.
કેવું?
વલણી.
વરણી. હેતાંશ, તાર નામ હું?
ખબર નહીં.
હા, પણ એનો ફ્રેન્ડ ઈ મળ્યો છે ને, જો ઈ બોખો આમ કહેતો તો એને આગળથી બે દાંત પડી ગયા. આ બોખો, તો આને બે દાંત પડી ગયા. જયદીપ સેમ સેમ થઈ ગયા.
હા,
આ બે ને આગળથી બે દાંત પડી ગયા બોખા, એટલે બે યારે રમણ.
એટલે તો ક્યારના રમે છે બે, પણ બેયને ગ્રહ મળી ગયા.
અને ગાઈઝ, આ ચિંતનભાઈ જો આ ટી શર્ટ લીધું છે, ગાઈઝ કોમેન્ટ કરી દેજો કેવું લાગે. મને તો એમ લાગે આર્મી ફૌજી હોય ને એવા. મને નો ગમ્યું. કોલર વાળી ટી શર્ટ નો પહેરાય ચિંતનભાઈ, સ્કૂલે ગયા હોય એવું લાગે.
એટલે આ આ પેટર્ન છે એવી. ઓ બાપ રે, આ ધાગા કટિંગ કરવાનું રહી ગયું હોય ને એવું છે.
આ તો છે ને ભાઈ, અમારે હેતાંશ, અમારે હેતાંશ છે ને આખું ખેહી નાખશે બધું. હેતાંશ, તમને
તારે કાશ્મીર જવું હોય ને તો તારે કામ આવશે.
ના ના, મને તો નથી ગમતું.
કેવું લાગ્યું ચિંતનભાઈ?
નહીં ને
મને આ ગમે છે, આમાં છે નહીં.
એવું છે. જયદીપનું ઓલરેડી એને બહુ ગમી ગયું છે, પણ જયદીપને જે છે ને એમાં એની સાઈઝ નથી.
ડબલ
બે જોડી એની સેમ નહીં થાય, બાકી મોસ્ટલી બધી જોડી સેમ જ લીધી છે. એ તો તમને અમે ત્યારે જ બતાવશું જ્યારે પહેરશું ત્યારે, હે ને?
તો શું છે?
પડા જો.
હેતાંશને સેમ કપડાં તમારી જેવા બનાવે છે. હેતાંશ પહેલું વહેલું અહીંયા માસ્ટર પાસે માપ દે છે.
પેલું વેલું એના લાઈફ નો પેલું.
અત્યાર સુધી ઓલરેડી રેડી જ પહેરેલા છે. આ વખતે એ બધા સ્ટીચ કપડાં લીલનના પહેરશે.
બરાબર છે. તો મસ્ત મજાનું જો બધા માસ્ટર લોકો જોરદાર ડિઝાઇનર ટાઈપના કુર્તા બનાવવાના છે. જો તમને લાઈવ બતાવે કેવું સ્ટિચિંગ કરે છે ઈ. જો આ ટાઈપનું સ્ટિચિંગ કરતા હોય છે.
મસ્ત કુર્તા એવા છે, જોરદાર કુર્તા એવા છે બધા લીલન.
હા, જોરદાર ગાઈસ. તો તમને છે ને ઉપર ઉપરથી બતાવી દઉં, જો એટલું કલેક્શન ફાઇનલ કર્યું છે, પણ હું તમને ખોલીને નહીં બતાવું કેમ કે સરપ્રાઈઝમાં રાખવાનું છે.
એને એકમાં એને એલ આવે બે,
તમને ડાયરેક્ટ છે ને હું પહેરીશ ને ત્યારે જ તમને જોવા મળશે, બરાબર?
એલ એલ આવશે.
તો ચાલો ફટાફટ આનું બિલિંગ કરીએ અને ઘરે જઈએ ફટાફટ.
એ તમને જ લે છે એ કુર્તા.
ગાઈસ, તો મસ્ત મજાનું શોપિંગ કરી લીધું, જોરદાર દિવાળીનું શોપિંગ કરી લીધું. ઘણા ટાઈમથી છે ને લિસ્ટમાં હતું પણ ટાઈમ નહોતો મળતો.
કાકા, હવે નેટ આવશે.
આજે કોઈ પણ હિસાબે ટાઈમ કાઢીને શોપિંગ કરી લીધું. જો કે કેટલી લીધી પિનલ જોડી?
આઠ જોડી લીધી, એક એક્સ્ટ્રા પેન્ટ લીધું.
બસ
કેમ બસ એટલે
તો આપણે ક્યારના શોપિંગ કરતા આઠ જ થઈ, મને તેમ કે વધારે થઈ છે.
એટલે આઠ ને આઠ હોળ, બે ભાઈ ની થઈને નહીં કેટલા હોળ?
ઓકે, હા, ડબલ ડબલ કર્યું એટલે હા રાઈટ.
હા, કેટલા કપડા થયા ખબર?
કેટલા છે?
ચાલીસ ચાલીસ કપડા થયા.
ઓ બાપ રે, અવડું બિલ આવ્યું.
ચાલીસ કે ત્રીસ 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 કપડા થયા.
ત્રીસ કપડા છે,
બે ભાઈ ના થઈને ત્રીસ કપડા થયા.
ત્રીસ કપડા છે. સરસ. ચાલો તો અત્યારે છે ને લેટ પણ થઈ ગયું છે,
અને વચ્ચે વચ્ચે આપણે સાપુતારા ગયા હોય તો આમ બે ના હરખા લઈ આવો, હાલતા ચાલતા બહાર જવું હોય તો હરખા લઈ, બધા નો નો કા.
પણ જે રીતના પિનલ કપડા લેવાના એટલી રજા જ નથી.
હા, આઠ જોડીની રજા નથી,
એટલે પાંચ દિનની રજા રાખી છે દિવાળીની, અને એમાંય છે ને આઠ જોડી કપડા લઈ લીધા છે.
આઠ જોડી કપડા લે.
ઓ બાપ રે. ગાઈસ, તો જો અત્યારે રસ્તામાં કોઈ એક દિવાળીના દિવસે, એક બેસતા વર્ષના દિવસે, હા
એક દિવાળી દિવસે પહેરશો, પછી એક ધોકાના દિવસે, એક બેસતા વર્ષના દિવસે, બીજી પાછળ બીજ ત્રીજ ચોથ ને પાંચમ, તોય છ દી થયા.
પાંચમ, તોય બે જોડી વચ્ચે કેમ.
હા, તો બે જોડી કોક રેસું લગ્ન છે ને, લગ્નમાં પહેરવા નહીં જોઈ ત્યારે.
હમ સરસ. ચાલો તો ગાઈસ, બહુ લેટ થઈ ગયું છે, ફટાફટ ઘરે પહોંચે.
બાર વાગી ગયા બાર કપડા લેવામાં.
બાર વાગી ગયા છે. સવારના આઠ વાગ્યાના નહીં, એમ તો નવ વાગ્યાના ઘરેથી નીકળી ગયા હતા અને રાતના બાર વાગી ગયા છે.
પપ્પા, લોગ મન કરો ને મને ગીત વગાડવું છે.
હાલો ભાઈ, આ હેતેશભાઈને ગીત વગાડવું છે, બોલો.
એવા શું છે ખબર જયદીપ,
હું
કે અમારે છે ને કેવું છે ખબર, મારે ને સપના ને અમારે શોપિંગ કરતા બિલકુલ વાર ન લાગે, ચિંતનભાઈ ને વાર ન લાગે.
એવું થાય, એવું થાય.
મેન તમારે તમારા કપડામાં કંટાળી જાય,
ઓહો,
આ પપ્પા, મન કરો ને વિડિયો,
બહુ વાર લાગે તમારે.
આ ભાઈ હેતાંશને વિડીયો ઉતારવો છે, બરાબર? તો આ સિગ્નલમાં અત્યારે ઊભા છે.
વિડિયો ગીત ગીત વગાડવું.
અચ્છા, ગીત વગાડવા છે. ઓકે, ચાલો ગાઈસ, તો ઘરે જઈને મળીએ.
ના ના આવી
ગાઈસ, તો ઘરે જવા નીકળ્યા હતા પણ છે ને ડાયરેક્ટ ઘરે નથી પહોંચ્યા. એક વોલ્ટ તો લેવો જ પડે, કહેવાય ને કે હવે ઠંડુ પીવા માટે આવ્યા છે. જો કોકો મંગાવ્યો છે અને હેતાંશભાઈને છે ને બીજાનામાંથી થોડુંક તો ચાખવું જ પડે તો જ ભાઈને મજા આવે.
એ આ કિશનભાઈ છે ને અહીં નજીક દુકાન કરી દીધી છે ને, તો વાર વાર અહીંયા આપણે આવવું પડે છે.
હા, એવું થાય છે ને હજી.
આ જો આ સાડા સાડા વાળા કિશનભાઈ છે,
કિશનભાઈ ડેરી ડોન ના ભાઈ માલિક, ડોન જેલ ના ભાઈ.
ડોનઝેલ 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 ના માલિક.
અલગ અલગ વસ્તુ છે બે કે એક જ છે?
ભાઈ બે એવું છે ભાઈ, બંને સેમ જ છે. પણ હેતનભાઈ આ શું મંગાવ્યું તે?
Roasted diamond
ચમચી
રોસ્ટેડ આલમંડ થઈ છે કે એને નામે આવડે છે બોલ. ચાલો તો હવે જો આ ચિંતનભાઈ તો ભારે ભારે વસ્તુ મંગાવી છે. પછી ચિંતન તારે સવારે વહેલું ઉઠવું પડશે હો.
અરે આમાં કાંઈ ન હોય, આ તો આઈસ્ક્રીમ છે નહીં.
ભાઈ આમાં ડ્રાયફ્રૂટ તો બધા નીચે ખરી જાય છે.
એવું થાય છે. ચાલો ગાઈસ તો હવે છે ને કોકો પી લઈએ, ઠંડુ પી લઈએ અને ફટાફટ ઘરે જઈએ હવે, બરાબર? ગાઈસ તો રાતના પોણા એક વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા.
પપ્પા, ઓલા સવડા જોશી કે આ પૂજાનો વિડિયો નથી કરતો નવા ઘરનો, એ આજ બપોર મેં જોઈ લીધો.
હા એટલે
પૂજાનો વિડિયો અને ઘરનો નથી કર્યો, ઓલા નવા ઘરની પૂજા એ નહીં, ખાલી પૂજા કરી એ જોયો વિડિયો.
હા એટલે અહીંયા રહેવા વયો ગયો ઈ તો? અચ્છા ખાલી પૂજા કરી એવું છે. સરસ સરસ.
કુંભ ઘડો મૂક્યો.
કોમ ઘડો મૂકી દીધો ભાઈ.
આ લાવો તો લાવો તો
દશેરાનો મસ્ત શુભ મુહૂર્ત હોય તો બધા મૂકતા હોય. તો છે ને આજનો દિવસ બહુ બીજી રહ્યો. સવારના દસ વાગ્યાથી રાતના પોણા એક વાગ્યો છે ત્યારે ઘરે પહોંચ્યા, બરાબર?
આના વિશે ગુસ્સો અપેક્ષા આવો છે.
તો હવેથી દિવાળી સુધીના બધા શેડ્યુલ ટાઈટ રહેશે, ફૂલ બીજી રહેશે. પિનલ, લોકો એવી કોમેન્ટ કરે છે જયદીપભાઈ તમે પિનલ બેનને રેસ્ટ આપો,
બોલો, રેસ્ટ નતર રહેવા તો શું કરવું?
તો તારે થોડીક રેસ્ટ લેવાની જરૂર છે.
જરૂર તો બધી બહુ છે,
તો
પણ નથી કહેતા કે સમય આવે ત્યારે લડી લેવાનું હોય એમ, પછી રેસ્ટ જ હોય.
ભાઈ જો આમાં છે ને હું છે ને ઘણું બધું પિનલને કહું છું તું રેસ્ટ કરે, આરામ કરે, પણ છે ને પિનલ જો આવી રીતના જ વાત કરે, સમય આવે ત્યારે લડી લેવાનું હોય, પછી રેસ્ટ જ કરવો છે ને એમ. અત્યારે સમય હોય ને ત્યારે ભેગું કરી લેવાનું હોય, એટલી મહેનત હા
ઉનાળામાં રેસ્ટ જ. ઉનાળામાં છે ને પછી ફ્રેન્ડો હારે ને દોસ્તારો હારે ને બધાના હારે છે ને પછી મોજ જ કરવાની છે, ફરવાની, રિસોર્ટમાં જવાનું ને ફાર્મે જવાનું ને
મોજ જ કરવાની છે ભાઈ. હા એટલે
હું ઓલો
અત્યારે સમય છે એટલે.
છે ને
ભાભીને તાવ આવતો હતો એટલે બધા એમ કેતા હોય કે કે આરામ કરે, આરામ કરે એમ, કેમ કે એ બહુ કામ તઈ કરતા, તાવ આવતો હતો ને તોય.
હા
એટલે તાવ રિપોર્ટ જો ને એમ બોર્ડર ઉપર હતા ત્યારે, એટલે ઈ કોમેન્ટ બધી આવે કે રેસ્ટ કરાવો, રેસ્ટ કરાવો.
હા હા એ એટલે હા હા એ જ આમ તબિયતને લઈને એમ કે છે રેસ્ટ કરાવો ભાઈ.
પણ મને શું થતું, હું છે ને રેસ્ટ લઈને અને હું હોઉં ને તો મને શરીર આમ કે હું નરમ નરમ થઈ જતી, ઢીલી ઢીલી પડી જતી.
તો શું થાતું તમને બોલો? હા તૂટે, સમજાણો તને? સમજાણો? જેટલા કામ કરવી ને એટલા એક્ટિવ રહેવી, પિનલનું કહેવાનું એવું છે. એટલે ઈ હંમેશા એક્ટિવ રહેવા માંગે છે. એક્ટિવનેસ થી એને છે ને એકદમ ફ્રેશ એનર્જી મળે છે.
એક્ટિવ થઈ ગયો છે,
એ તને પિનલ તારો વીખે જો ઓપન કરી દે,
એક્ટિવ થઈ ગયો.
મારે તોડવાનું છે ફેસ.
એવું છે.
હેતા તોડને ઘાયલ કાતર આપું.
હું જો બધા એમ કે પિનલ દીદી ફેસ વોશ કયું હતું
આ અલા
હા એ તો એક મિનિટ બતાવી દે ને બેટા. હેતાંશ
એ બતાવી દે, બસ પાછો મારો ફોટો પાડીને અને બધાને બતાવવાનું મોકલવું જ ખરું.
ઓકે એક જ મિનિટ નજીકથી બતાવી દે, બરાબર. આ શું છે પિનલ?
Face wash.
અચ્છા ફેસ વોશ છે, તું યુઝ કરશો એ છે, બરાબર?
હમ
તો ઓકે જો એડવાન્સમાં બતાવી દીધું પિનલે.
પૂરું થઈ ગયું તો નવી નવું લઈ.
લાવો હવે લઈ લીધું.
ઓકે હવે તારે જે કરવું એ કર.
હવે થોડીક થોડીક દિવાળીની તૈયારી નહીં કરવી પડે પાછી?
હા
એટલે હવે દિવસે અમે વેચવી ને સાંજે અમે બગાડવી.
સાચી વાત છે. તો પિનલ દિવાળીનો શું પ્લાન છે તારો?
દિવાળીનો મારે છે ને ચોખ્ખા વાતાવરણમાં જવાનો પ્લાન છે.
દિવાળીની હું તને હા ચોખ્ખું વાતાવરણ ધાબા ઉપર તો
ક્રાકસ.
ક્રાકસ, ઓકે. મને એમ કે ઠેક આમ કંઈક આમ કાશ્મીર બાજુ કહેતી, પણ નહીં, આમ નજીક.
આના ઉપર એવો કેવો વજન આપ્યો હશે, તો ઢાંકણું ફાડી નાખ્યું.
એ પે ક્યારનું ફાટી ગયેલું છે, પણ તોય આમ એનો ઉપયોગ કરે છે. તો પિનલ, ઠંડી હવા ખાવા જવું છે એમ ને?
આમ
તો દેશમાં જવાનું છે ભાઈ, પાંચ દિવસનું વેકેશન રાખ્યું છે, તો હેતાંશને લઈને દેશમાં જવાનું છે.
હા, દેશમાં જઈએ ને મજા આવે. કાકાએ શું કીધું હમણાં વિડીયો કોલ આવ્યો તો મેં કીધું જયદીપ તમારા કપડાં પહેરીને ક્યાં જવાનું છે?
હું કીધું? હું
તમે એમ કહેતા હતા ને દુબઈ.
દુબઈ. હા,
એટલે કાકાએ શું કીધું, તમે જવાના હોય ને તો બંધ રાખજો ને ત્યાં જવાનું છે, નકર અમારે નથી આવું દેહમાં.
ઓકે. તો ભાઈ કંઈક આ રીતની મૂંઝવણમાં મુકાણા જઈ ભાઈ. જો અમે દેહમાં નહીં જાવી ને તો કોઈ દેહમાં નહીં જાય, એટલે છે ને.
હવે જો આ ફેસ વોશ આપ્યું છે, પણ મને એમ થયું કે આ ફેસ વોશ સારું છે, પણ મને ફોમ વાળું ફેસ વોશ નથી ગમતું.
હા, તો હવે
હવે આ ફેસ વોશ મારે રિટર્ન કરવું પડશે, આની જગ્યાએ બીજું લેવું પડશે.
આ પપ્પા
હા, તું દર વખતે યુઝ કરશો
આનો સવાલ છે.
પપ્પા
એ જ નથી? આ
નથી, આ વખતે અલગ આપ્યું છે.
પપ્પા પપ્પા આપણા દેશમાં ઘર છે એ આપણું છે કે જનકભાઈ ને
અલગ આવી ગયું. હા, બધાનું હોય, દાદાનું હોય, દેહનું મકાન હોય ને
આપણા ગઢાબા ને ગઢા દાદા રે, શંભુ દાદા, એનું ઘર ન્યા છે.
શંભુ દાદા છે એનું છે ઈ, એનું ઘર શંભુ દાદાનું ને આપણા બાનું ઈ એનું પર્સનલ.
પર્સનલ એનું છે.
પર્સનલ, એનું પર્સનલ એનું છે.
એનું પર્સનલ મકાન ભાઈ. એ છોકરાઓના સવાલ જવાબ જ
પછી આ આ જે મકાન છે આ આ રમેશ દાદાનું છે.
એ રમેશ દાદાનું છે.
ભાઈ, એ બધું નથી એને કહેવાનું અત્યારે છે ને, એને ભણતરનું કહેવાનું.
પછી આપણે મકાન વગરના છે.
એટલે મને ત્યાં પૂછે છે ઈ કે કે ઈ મકાન કોનું છે એમ, બેનું ભેગું છે એમ મને પૂછે છે.
હા, બરાબર.
હા, ઈ ભેગું છે. મેં કીધું એક કામ કર, તું જાહેરમાં પૂછ, તને આવા સવાલ થાય છે, દેશની વાત આવી એવો સવાલ.
હા, એ તો એને છે ને બહુ એટલે બહુ આવા ક્યુરિયોસિટી વાળા સવાલ. હમણાં થોડી વાર પહેલા કેવો સવાલ છે તો એને અત્યારે જો કે યાદ નહીં આવે, પણ આમ મારા ખ્યાલથી તો આપણે દસ પંદર વર્ષની, પંદર નહીં તો અઢાર વર્ષની ઉંમર થઈ હતી ને તોય એવો સવાલ નહોતો થયો. એવો સવાલ એને આમ સાત વર્ષની ઉંમરમાં થઈ ગયો હતો. અત્યારના બાળકોનું લેવલ છે ને વિચારવાનું બહુ આમ ટોપ મોસ્ટ ઓલમોસ્ટ ટોપ ઉપર છે. એટલે કોને ખબર હવે કઈ રીતે, પણ અત્યારની દરેક જનરેશન, બધા છોકરા છોકરી, મને તો એવું લાગે છે ચિંતન, છોકરા કરતા અત્યારની નાની નાની છોકરીઓ છે ને એનું લેવલ તો ઓવર એનથી ઊંચું આગળ વિચારવાનું છે.
આ બધા જનરેશનમાં વધુ શીખવા મળે, હું રીલ્સોમાં આવે કે નહીં એટલે એ બધું રહેવાનું જ તે, કેમ કે હવે બહુ સ્માર્ટ છોકરાઓ થઈ ગયા છે બધા.
રીલ્સો કદાચ ફોન ન જોતા હોય ને તોય. હા, તો છોકરાઓ કેટલા સ્માર્ટ થઈ ગયા, નાવા વહી જાય છે.
સ્માર્ટ મોમ બની ગયા કે નહીં?
જો એને કીધા વગરના નાવા વહી જાય છે પિનલ.
હા,
સ્માર્ટ મોમ બની ગયા કે નહીં બધા?
હા,
એટલે એમના બચ્ચા સ્માર્ટ જ આવશે ને.
રાઈટ, સરસ સરસ,
એકલો આજ કીધા વગર મસ્ત નાવા વહી ગયો.
નાવા વહી ગયો ભાઈ. સ્માર્ટનેસ ની વાત થાય છે તો સ્માર્ટનેસ બતાવે છે અત્યારે. હાલ પોણા એક વાગે સ્માર્ટનેસ બતાવે છે. પિનલ, હેતાંશ નું હોમવર્ક ફિનિશ થઈ ગયું છે કે?
બોલો. એનું હોમવર્ક નથી હજી તો. હું ઘરે આવી, પેલા કબાટ ને એવું કપડાં ને એવું બધું ઠેકાણે કર્યું.
હા,
હવે હેતાંશનું હોમવર્ક ને એવું બધું જોઈ પછી પાછી હું નાવા જાય, કપડાં બપડા પાછા ઠેકાણે કરીશ.
અમે કાલે હેતાંશને રજા છે એટલે લેસન થાય ન થાય, કાલે રજા.
ઓકે જી, ઓકે. કાલે છે હેતાંશ ને રજા, સેટરડે છે કાલે છે, શનિવાર, શનિ રવિ હેતાંશ ને રજા આવે છે. પિનલ, આ લાસ્ટ યર છે હો ચિંતન, પછી આવતા વર્ષથી હેતાંશને શનિવાર રજા નહીં આવે. આ લાસ્ટ યર છે, હેતાંશને શનિવારે રજા આવે છે. પછી તે હેતાંશ પહેલા ધોરણમાં આવી જાય એટલે એને છે ને શનિવારે રજા નહીં આવે, એક જ દિવસની રજા આવશે.
એ પછી આપણે એક જ દિવસની રજા.
ભાઈ છોકરાઓ નાના હોય ને અને રજા હોય ને તો માતા પિતા મોડે સુધી સૂઈ શકતા હોય, પણ છોકરાઓ મોટા થઈ જાય એટલે એને છે ને સ્કૂલે મોકલવાના આમ ટૂંકમાં ચાલુ હોય એટલે છે ને વહેલું ઉઠવું પડે કે ભાઈ બાળકોને તૈયાર કરીને નવડાવી ધોવડાવીને ખવડાવી પીવડાવીને બધું રેડી કરીને મોકલવા પડે સ્કૂલે.
એને રજા હોય ને એ દાસ ને તો એ મને એમ થાય કે હાશ મારે રજા છે.
હા, એ તો કહું, હવે તારે અઠવાડિયામાં એક જ રજા આવશે, અત્યાર સુધી બે આવતી હતી,
કઈ વાંધો નહીં.
ઈ ખોટું, હજી હોવી જોઈએ રજા, પાંચ ધોરણ સુધી હોવી જોઈએ.
હજી હોવી જોઈએ રજા. પાંચમા ધોરણ સુધી રજા હોવી જોઈએ. હારો પાંચમા સુધી જ બોલ્યો, મને એમ કે દસમા સુધી તું બોલ.
મને તો હું ચિંતનભાઈ છું ખબર, આ નવરાત્રીમાં જયારે બિચારા છોકરાઓને એક તો રાતે એક એક દોઢ દોઢ બબે વાગ્યા લગી
હું
લાય.
જાગતા હોય, એ લોકોને તૈયાર સવારમાં બિચારાને જોઈ છે ને ઉઠે નહીં ને. એક તો આપણે ઉઠવી તો આપણને કેટલી બી પડતી હોય, અને બીજા નંબરમાં એને આપણે ઉઠાડવા જઈએ ને તો બાથરૂમમાં હોય ને તો હુતા હુતા નવરાવાના, કપડાં પહેરે તો હુતા હુતા નવરા. મને એમ થાય આના કરતા સ્કૂલવાળા એક નવરાત્રીમાં રજા રાખી દેતા હોય તો નવ દિવસની, બે તો શનિ રવિની આવતી.
ઓહ, બહુ મોટી ફરમાઈશ કરી દીધી ભાઈ, નવરાત્રીની રજા માંગે છે ભાઈ વાલીઓ.
અને પાછા અમુક અમુક સ્કૂલમાં પાછ કેવું નવરાત્રીમાં જ એક્ઝામ હારો હાર
હા, ઈ વાત તારી સાચી, નવરાત્રીમાં એક્ઝામ
હારો હાર નવરાત્રીમાં એક્ઝામ રાખે.
ઈ નો
કોલેજ લેવલે એવું હોય, કોલેજમાં તો ખાસ નવરાત્રીમાં હંડ્રેડ પર્સન્ટ નવ્વાણું ટકા એક્ઝામ હોય જ.
એમ નહીં,
આ વર્ષે છે ને એક મુદ્દો થોડોક મૂક્યો તો કે સ્કૂલ તો નહીં,
હા,
મેં કીધું આ સ્ટુડન્ટ
ધંધાર્થી બધે દિવાળી વેકેશન ની જેમ નોરતાનું વેકેશન જાહેર કરો.
હોવું જ જોઈએ નવરાત્રીમાં, નવરાત્રીમાં હોવું જ જોઈએ.
ઓહો, તો છે ને ખાસ વાલીગણ મિત્રોની ફરમાઈશ છે કે ભાઈ નવરાત્રીમાં વેકેશન આપો એવું. ભાઈ જે કોઈ સાંભળતા હોય, મોદી સાંભળતા હોય તો મોદીજી.
જો બિચારા સર ટીચરો, બિચારા સર ટીચરોને ગરબા રમવા જવું હોય એને તો કમ્પલસરી, એને જ કઈ રજા ન મુકાય, જો ભાઈ ફરજિયાત છોકરાઓ માટે આવવું જ પડે તો એને તકલીફ થાય.
હમ,
હવે છોકરાઓ નવરાત્રીમાં કેટલું લોકો હેરાન થાય તમે વિચાર કરો. અને કાં તો અને
આની મજા હોય નીંદર.
મમ્મી, આનું ક્યાં છે પેન્ટ?
બીજું કાં તો છે ને જો રજા ન રાખે ને તો સ્કૂલનો સમય એનો ઓલો કરી નાખવાનો, સ્કૂલનો સમય ચેન્જ કરવો પડે.
હે, આનો પેન્ટ ક્યાં છે?
બરાબર છે,
ભલે આપણે સવારમાં અહીં સાડા આઠની બસ આપણે નવ વાગ્યાનો ત્યાં સ્કૂલનો સમય છે તો એ નવની જગ્યાએ અગિયાર વાગ્યાનો કરવો પડે. પછી ભલે ને બપોરે એક કલાક મોડા છોડે, એકથી બે કલાક.
બરાબર છે. તો ભાઈ ઉત્સવ વાઇઝ સ્કૂલનો સમય હોવો જોઈએ, તો તારું કહેવાનું એવું છે એમને.
પણ ઈ ઈ છે ને ઈ આમ પ્રેક્ટિકલ લેવલે પોસિબલ નથી, કેમ કે કોઈ નવ્વાણું સ્કૂલમાં કેવી સિસ્ટમ છે, સવારે ક્લાસમાં નવમાં ધોરણ એટલે બાળ મંદિર વાળો ભણતો હોય, બપોર પછી ઈ માં નવમાં વાળો ભણતો હોય, એ ક્લાસના બે યુઝ થતા હોય એમ,
હા, એવું હોય, સમજાણો બેનલ? સવાર પાળી વાળા હોય ને છૂટે ને ક્લાસ ખાલી થાય ને પછી બપોર પાળી વાળા આવે એના ઈ ક્લાસમાં, એટલે છે ને પ્રેક્ટિકલ
એને એ ક્લાસમાં ભણતા હોય,
એમાં આપણે તો વળી હેતાંશને સાડા આઠે જ સ્કૂલનો બરાબર, બાકી આ બધા ધોરણ વાળાને બિચારાને સાત વાગે ત્યાં ક્લાસમાં બેસી જવાનું હોય.
લેવલે પણ.
એ
કેમ કે
હા, એ વાત સાચી,
લોકોને તો કમ્પલસરી છ વાગે ઉઠવું પડે.
બપોરે છૂટે તે દવા આવે.
છ વાગે ઉઠવું પડે,
છ વાગે ઉઠે, ઉઠીને નાહી ધોઈને ખાઈ પીને પોણા સાત, અડધી પોણી કલાક તો રેડી થતા થાય, પોણા સાત ને પાંચ થઈ ત્યાં તો સ્કૂલે પહોંચવું પડે. બિચારા કેમ સ્ટ્રગલ કરતા હશે જયદીપ, એ સ્ટ્રગલ મેં કરેલું છે એટલે મને બહુ દુઃખ લાગે એમ થાય બહુ બિચારા સવારમાં.
સાચી વાત છે. હું તે સ્ટ્રગલ કરેલું છે.
એટલે આપણું હું નાની હું ભણતી હોય ત્યારે નવરાત્રી હોય કે ન હોય, તો એ આપણે નવરાત્રીમાં મોડે લગી રમ્યા હોય ને પછી સવારમાં પાછું જવાનું.
બરાબર.
આપણે ભણતા ને નવરાત્રી બાર વાગે એક વાગે બંધ થઈ જાય ને હવે જ નવરાત્રી બબે વાગે ત્રણ ત્રણ વાગે.
ચાર ચાર વાગે
કાલની રીલ્સ હજી મેં જોઈ હતી કે આણંદના રમઝટમાં સવારના પાંચ અંજવાળું થઈ ગયું હતું, બોલો ને.
ત્યાં સુધી રમાતી હતી.
હા, અંજવાળું થઈ ગયું ને રમઝટમાં હો.
બધે અહીંયા આપણે
આજની
એ તો બધે એમ જ હોય.
અહીંયા ઈ જ હતું. આપણે
આજની રીલ્સ મેં જોઈ આણંદમાં, મેં ઘર મેં કીધું આવો થાક્યા નહીં હોય રાતના કૂદી કૂદી.
યસ,
ના ના, અત્યારે ઉત્સવોમાં કોઈ થાકતો નથી, બધા બહુ ધામધૂમ મોજ કરે છે.
આપણે છે ને આ અમુક જો હવે આવું હોય બરાબર, છોકરાઓને રમવાનો બહુ શોખ હોય, જિંદગી મોજ ઈ જ કરવાનો હોય, તો મોડે સુધી છોકરાઓ રમે એક વાગ્યા સુધી, પછી સવારે એને જવામાં ભીં પડે. એટલે ઈ સૌથી તો દોષી કોને ઠેરાવે? શિક્ષણ પદ્ધતિને, કે આવું ન હોવું જોઈએ, એને ભણવામાં અરુચિ લાગે. મેં હમણાં એક બહાર વાત થતી હતી, વિદેશમાં એ કે લોકોને સ્કૂલમાં બાળકોને અરુચિ જ નથી, એ લોકોને ઘર કરતા સ્કૂલમાં જ વધુ મજા આવે છે. એ લોકો એમ જ કે અમને સ્કૂલે જ આવવું છે, સ્કૂલે જ આવવું છે.
બરાબર છે
સમજે છે ક્યાં એને રજા આપવાની, ક્યાં હું મજા કરાવવાની એમ. અને અહીંયા બધું તો પરાણે સિસ્ટમ હાલે, પરાણે તો ભણો જ, બસ બીજું કાંઈ નહીં.
ભાઈ. કંઈક આ રીતની ભાઈ આપણે શિક્ષણ પદ્ધતિ છે ભાઈ. તમે કોમેન્ટ કરી દેજો કઈ રીતની શિક્ષણ પદ્ધતિ હોવી જોઈએ, બરાબર? અત્યારે રાતના એક વાગવા આવ્યા છે અને શિક્ષણ પદ્ધતિની વાત થાય છે.
ભણ્યા કેટલું ભણ્યા છો એ નથી વિચારવાનું, કેટલું ગણ્યા છો વિચાર. અત્યારે બધાને ડિગ્રી જોઈએ, ડિગ્રી
ઓહો, હોનાની વાત કરી દીધી પિનલ.
પણ અહીંયા છે ને કેળા છે ને ડઝન ઉપર મળે, બહાર બધે નીકળે ને surat બહાર, ત્યાં નંગ ઉપર કેળા મળે, ખબર છે?
વજન ઉપર, ત્યાં વજન ઉપર મળે, આપણે ડઝન ઉપર મળે, એ નંગ ઉપર છે.
વજન ઉપર મળે. હા, અહીંયા ડઝન એટલે નંગ ઉપર મળે. અમારે અહીંયા નંગ ઉપરનો ભાવ હોય કે કેળા એટલા એટલા.
બરાબર છે. બધે સ્ટેટ વાઇઝ બાર ગામે બોલી ફરે કંઈક આ રીતનું છે. પણ ગાઈઝ રાતના એક વાગી જાય છે, બહુ બધું હાર્ડ લેવલનું અહીં શું કહેવાય ડિસ્કશન ચાલે છે બાળકોના નેક્સ્ટ લેવલનું, એના ફ્યુચરનું. પણ તમે ગાઈઝ કોમેન્ટ કરી દેજો કેવી શિક્ષણ પદ્ધતિ હોવી જોઈએ, બરાબર છે? તો આપણે પણ એમાં ચર્ચા કરીએ,
બધા છોકરાની બધા મમ્મીઓની બધા એમ જ કે હાચી વાત છે પિનલબેન, નવરાત્રી વેકેશન રાખવું જ જોઈએ.
જોઈએ જોઈએ આપણે લોકોની કેવી કોમેન્ટ આવે છે જોઈએ, બરાબર? પછી આપણે ફરીથી આ બાબત ઉપર આપણે ચર્ચા કરીશું.
જોઈએ ને બધા હેરાન, જયદીપ બધા હેરાન થાય છે, પણ બિચારા શું કરે?
<laughs> તો કંઈક આ રીતની વાત હતી, બરાબર? ચાલો ગાઈઝ, તો કાંઈ વાંધો નહીં, બહુ લેટ થઈ ગયું છે હવે છે ને ફટાફટ સૂઈ જઈએ, કેમ કે થાકી ગયા છે. આજનો દિવસ બહુ બિઝી હાર્ડ હતો. ચાલો ગાઈઝ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
હતી.